નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ અમૃતવેલ. મિત્રો, આ નાનકડા એવા ગામમાં હું તમને આ મંદિર બતાવું. ખૂબ જ મોટું મંદિર છે ને તમે એક વખત જરૂર માં ખોડલના દર્શન કરવા આવજો. તો આપણે મંદિરની શેર કરીએ. મિત્રો, આ નાનકડું એવું ગામ એટલે અમૃતવેલ ગામ. અમૃતવેલ ગામની અંદર માં ખોડિયાર માનું આ ભવ્ય મંદિર, તમે એક વખત આ મંદિર તમે જોશો તો તમે એક વખત જરૂરથી અહીંયા આવશો. કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા પ્રદર્શની અને મંદિર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ નાનકડા એવા ગામમાં તમે આમાં ખોડિયાર માનું મંદિર તમે જોશો તો એકવાર જરૂરથી દર્શન કરવા આવશો. તો મિત્રો, બન્યા રહીજો મારી સાથે, હું તમને મા ખોડિયાર માના દર્શન કરાવીશ. તો આપણે મા ખોડલના દર્શન કરીએ. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયો લાવ્યા કરું છું. તો મિત્રો, જઈએ આપણે માતાજીના દર્શન કરવા. જય મા ખોડલ.
મિત્રો, આ અમૃતવેલનું મંદિર, મા ખોડિયારમાંનું મંદિર, અહીંયા ભોજલરામ બાપાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવાના છે અને ભગવાન ભોળાનાથની શિવાલય પણ છે. તો પહેલાં આપણે શિવાલયના દર્શન કરીએ. ને મિત્રો, જગ્યા ખૂબ જ મોટી છે ને અહીંયા બહોળી સંખ્યામાં પબ્લિક હોય છે. તો આજે આપણે સવાર સવારમાં વહેલા આવી ગયા છીએ. જય મા ખોડિયાર. મિત્રો, આપણે કરીએ ભોળાનાથના દર્શન. અહીંયા સામું દેખાય એ ભોળાનાથનું શિવાલય છે ને ઉપરની સાઈડ 12 જ્યોતિર્લિંગ છે, ત્યાં પણ આપણે જઈશું. જય ભોળાનાથ. મિત્રો, આ છે ભોળાનાથ. જય ભોળાનાથ. પછી આપણે જઈએ ઉપર, 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરીએ અને મા ખોડિયાર માનું જે મૂર્તિ છે એ ખૂબ જ સુંદર મૂર્તિ છે અને અતિ સુંદર મૂર્તિ છે, તો આપણે એના પણ દર્શન કરીશું. તો જય મા ખોડલ. અહીંયા અલગ અલગ પ્રદર્શનીમાં ભગવાનના સ્ટેચ્યુ છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, સૌથી પહેલાં આપણે ગમે ત્યાં મંદિરમાં જઈએ ત્યાં ગણપતિ દાદા અને હનુમાનજી દાદાનું સ્થાપના તો હોય જ છે, પણ અહીંયા તો બધા દેવ દેવતાઓની સ્થાપના છે. જેમ ઉપર આપણે જઈશું, ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં મા વહાણવટી દેવી પણનું મંદિર છે અને મા રાંદલમાનું પણ છે. તો મિત્રો, આ છે ભોજલરામ બાપાનું મંદિર. આપણે ભગવાન ભોળાનાથના દર્શન કર્યા અને હવે આપણે ભોજલરામ બાપુના દર્શન કરીએ. દર્શકો, ભોજલરામ બાપુ જે જલારામ બાપુના ગુરુ હતા અને ગારિયાધાર વાલારામ બાપુના પણ ગુરુ હતા. તો ભોજલરામ બાપુ માટે એક લાઈક તો બને જ છે. મિત્રો, લાઈક જરૂરથી કરી દેજો. ને આ છે ભોજલરામ બાપાનું મંદિર, ખૂબ જ ને સુંદર મંદિર ભોજલરામ બાપાનું. જઈએ આપણે મા ખોડલના દર્શન કરવા.
મિત્રો, માં ખોડલ કેટલી દયાળી છે એ તો આપણને ખબર છે કે માં પોતાના સ્વરૂપને ક્યારેય દુઃખી થવા દેતી નથી. તો માં ખોડલના દર્શન કરીએ. જય માં ખોડલ. સૌથી પહેલાં અહીંયા વહાણવટી માં છે, એમના દર્શન કરીએ. જય માં વહાણવટી માં. જય માતાજી. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ માં ખોડલને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય માં ખોડલ. મિત્રો, આ અદ્ભુત મૂર્તિ છે માં ખોડલની, કેમ કે માતાજીનું રૂપ જ અદ્ભુત છે. આ જે મૂર્તિ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર અને અતિ મનમોહક મૂર્તિ છે માં ખોડિયારની. મેં આવી મૂર્તિ માં ખોડલની બીજી ક્યાંય નથી જોઈ. તો મિત્રો, જય માં ખોડલ કમેન્ટમાં જરૂરથી લખજો, કેમ કે માં ખોડલની અદ્ભુત આ મૂર્તિ તમે દર્શન કરી રહ્યા છો. ભાગશાળીને દર્શન થઈ જાય ઘર બેઠા. જય માં ખોડિયાર. માં રાંદલનું પણ મંદિર છે. જય માં રાંદલ. મિત્રો, માં રાંદલ બે મુખમાં હોય છે, તો માં રાંદલનું પણ અહીંયા મંદિર બે મુખમાં બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આ જગ્યા છે અમૃતવેલ મંદિર, માં ખોડલનું મંદિર. જય માં ખોડિયાર. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી મને જણાવજો. અને આપણે કરીએ 12 જ્યોતિર્લિંગના દર્શન, કેમ કે અહીંયા 12 જ્યોતિર્લિંગ છે. તો તમે આ જોઈ રહ્યા છો, એક પછી એક નામ તમે વાંચજો. ઉજ્જૈન મહાકાલેશ્વર, શ્રી શૈલ મલ્લિકાર્જુન, સૌરાષ્ટ્ર સોમનાથ, જય ભોળાનાથ. મિત્રો, બારે બાર જ્યોતિર્લિંગના આપણે અહીંયા દર્શન થઈ જશે. આ શિવાલયે ધુષ્મેશ્વર, હિમાલયે કેદારનાથ અને ગૌતમિત્રે કુલેશ્વર, જય વારાણસીશ્વર, દ્વારિકે વને નાગેશ્વર, સેતુબંધે રામેશ્વર, વરરાજા શ્રી ચંદ્રશેખર મહાદેવ, કન્યા શ્રી પાર્વતી દેવી. જય ભોળિયાનાથ. મિત્રો, આ બારે બાર જ્યોતિર્લિંગના તમે નામ વાંચ્યા. ખૂબ જ અદ્ભુત મંદિર ભોળિયાનાથનું પણ અહીંયા છે. મા ખોડિયારનું આ અદ્ભુત મંદિરના આપણે દર્શન કર્યા ને હવે આપણે નીચેની સાઈડ આવી ગયા છીએ. તો આપણે જઈએ થોડીક પ્રદર્શની પણ જોવા. અહીંયા ભોળાનાથનું શિવાલય છે. ઉપર આપણે દર્શન કર્યા માં ખોડિયારના, 12 જ્યોતિર્લિંગના અને જન્માષ્ટમી નિમિત્તે અહીંયા કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ નિમિત્તે અહીંયા જે ઝૂલો છે એ ભગવાન શ્રી કૃષ્ણનો ઝૂલો છે. તો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર પ્રદર્શની ભગવાન શ્રી કૃષ્ણની પણ છે.
જય કાળિયા ઠાકર. ભગવાને ગોવર્ધન એક આંગળીએ ઉપાડેલો, એની પણ ખૂબ જ સુંદર, અતિ સુંદર પ્રદર્શની અહીંયા મેકવામાં આવી છે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ના જણાવો તો લાઈક જરૂરથી કરી દેજો. મિત્રો, આ ગૌશાળા પણ અહીંયા છે. જય ખોમા.